jambughoda થી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. jambughoda તાલુકાના પડીડેરી ગામે પાંચ મકાનોમાં આગ લાગતા આગમાં મકાન બળીને ખાખ થઈ જતા અંદાજિત રૂપિયા પચાસ લાખ જેટલાનું નુકસાન થયું હોવાનું અનુમાન છે. પ્રાપ્ત વિગતો મુજબ jambughoda તાલુકાના પડીદેરી ગામે આજે મધ્યરાત્રે ચાર વાગ્યે એકજ લાઇનમાં આવેલા પાંચ મકાનમાં કોઈ કારણોસર આકસ્મિક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. જોકે આ મકાનોના ઘરમાં લોકો ગરમીને કારણે બહાર સૂતા હોવાથી કોઈને જાનહાનિ થઈ નથી. એકાએક પાંચ પાંચ મકાનોમાં આગ લાગતા મકાનો આગમાં બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. આગ લાગતા તાત્કાલિક jambughoda અને હાલોલ ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી. ફાઇટરની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ફાયરની ટીમો પહોંચે તે પહેલા જ તમામ પાંચેય મકાનમાં આગમાં સ્વાહા થઈ જવા પામ્યા હતા. જ્યારે આગ લાગતા પાંચેય મકાનોમાં અંદાજિત ચાલીસથી પચાસ લાખ ઉપરાંતનું નુકસાન થયું હોવાનું પણ અનુમાન લગાવી રહેવામાં આવ્યું છે. જ્યારે આગ એટલી વિકરાળ હતી કે ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જ્યારે પાંચ મકાનોનો સામાન, ઘરવખરી, ઘાસચારો, અનાજ તેમજ તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા તમામ કાગળિયા આગમાં બળીને ખાખ થઈ જવા પામ્યા હતા, જેને લઈને આ પાંચ મકાનોના પરિવારને ભારે નુકસાન થયું હોવાની જાણકારી મળી છે. જ્યારે આગ લાગતા આજુબાજુના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જ્યારે પાંચ મકાનોના માલિક, જેમાં રમેશભાઈ વિઠ્ઠલભાઈ બારિયા, ગણપતભાઈ જગાભાઈ બારિયા, વાનરસી રમણભાઈ બારિયા, કૃષ્ણાબેન ઉડેકભાઈ બારિયા, જતનબેન બારિયાના મકાનોમાં એકાએક હરોળમાં આગ લાગતા ઘાસચારો મોટા પ્રમાણમાં હોવાથી આગ લાગી હતી. પાંચ મકાનો આગમાં સહા થઈ ગયા હતા અને પાંચેય મકાનોના માલિકને મોટું નુકસાન થયું હોવાની જાણકારી મળી છે.
શું થયું હતું રાત્રે?
આજે રાત્રે મળસ્કે અચાનક બૂમાબૂમ થતાં જાણવા મળ્યું કે એક મકાનમાં આગ લાગી છે, તો અમે તરત દોડી આવ્યા અને જોયું તો આગ એટલી વિકરાળ ધારણ કરતી હતી અને ગામ લોકો પણ દોડી આવ્યા, પણ આગનું વિકરાળ સ્વરૂપ એટલું હતું અને મોટરો બોટરો ચાલુ કરતા ચાલુ કરતામાં અમને આપણા jambughoda તાલુકામાં ફાયર બ્રિગેડનું બંબો છે તેને તરત જાણ કરતા જાણ કરી અને તે પણ અમુક થોડા સમયમાં આવી અને મકાનમાં લાગેલી આગને બુઝાવવાનો પ્રયત્ન કર્યો. તેમ છતાં મકાનમાં આગનું વિકરાળ સ્વરૂપ એટલું મોટું હતું કે કોઈ કશું બચવા પામ્યું નથી અને અંદાજે ચાલીસથી પચાસ લાખનું નુકસાન થયું. કુદરતી રીતે બૂમાબૂમ થતાં ઘરમાં સૂતા અને બહાર સૂતા લોકો આજુબાજુ ખસી ગયા અને કોઈ મોતની કે એવી કંઈ નુકસાની થયેલ નથી, જાનહાનિ થયેલ નથી.
જાન શું નામ તમારું?
તખતસિંહ ગલાબભાઈ બારિયા, jambughoda તાલુકા ભાજપ મહામંત્રી.